રાજકોટ મુકામે ખેલ મહાકુંભ થ્રી ઝીરોના શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો, જેમાં દાહોદ જિલ્લાના દેવગઢ બારીઆ ખાતે આવેલી એસઆર હાઈસ્કૂલને રમતગમત ક્ષેત્રમાં શ્રેષ્ઠતમ દેખાવ કરવા બદલ ખેલ મહાકુંભ ટુ ઝીરો અંતર્ગત ગુજરાત રાજ્યની દ્વિતીય ક્રમની શ્રેષ્ઠ શાળા જાહેર કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય સરકારના યોજાયેલા એક કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે શાળાના પ્રિન્સિપાલ શ્રી જે જે પટેલ, ફિઝિકલ ડાયરેક્ટર શ્રી અરબ સર તથા ડીએલએસ એસ જુડો કોચ શ્રી પાર્થ શિંદેને ત્રણ લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર તથા લાખ રૂપિયાની રોકડ પુરસ્કાર તથા ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ વિશેષ પ્રસંગને અનુલક્ષીને દેવગઢ બારીઆની એસઆર હાઈસ્કૂલ બારીઆ કેળવણી મંડળના પ્રમુખ શ્રી મંત રાજમાતા ઉર્વશી દેવીજી ( બાપુરાજ સાહેબ), ઉપપ્રમુખ શ્રીમંત મહારાજા તુષારસિંહજી ( બાબા સાહેબ) તથા માનદ મંત્રી શ્રી કિરીટસિંહ ચૌહાણ અને અન્ય સભ્યશ્રીઓએ શુભકામના પાઠવી હતી. Navpravah Gujarat news.